નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, શું તમને ક્યારે એવું લાગ્યું છે કે ઉંમર વધવાની સાથે જીવન ધીમું થતું જાય? જેમ કે પહેલાં જે વસ્તુઓ સરળ લાગતી હવે થોડી મુશ્કેલ લાગે છે. જો તમે પંચોતેર વર્ષની ઉંમરની આસપાસ છો કે તેનાથી આગળ વધી ગયા, તો આ સવાલો વધુ મહત્વ રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે ચુમ્મોતેર વર્ષની ઉંમર પછી કેટલીક નાની નાની આદતો તમારા સ્વાસ્થ્ય, ખુશહાલી અને આયુષ્ય પર ઊંડી અસર કરી શકે છે? આજે આપણે એવી વસ્તુઓની વાત કરીશું જે જો તમે આ ઉંમરમાં પણ ચાલુ રાખશો તો તમારું શરીર ધીમે ધીમે જવાબ આપવાનું બંધ કરશે. કદાચ જીવન જીવવાનો જોશ પણ ગુમાવવો લાગશે. પરંતુ સારા સમાચાર એ છે કે જો તમે આને સમયસર ઓળખી લો, રોકી દો, તો જીવનમાં આ સુંદર તબક્કાને સ્વસ્થ, સ્વતંત્ર અને આત્મવિશ્વાસ સાથે જીવી શકો. તો અમે પંચોતેર વર્ષની ઉંમર પછીના જીવનને વધુ સ્વસ્થ અને આનંદમય બનાવવા માટે કેટલીક મહત્વની આદતો પર વિસ્તારથી ચર્ચા કરીશું. આ આદતો એવી છે જે વૃદ્ધ વ્યક્તિઓમાં સામાન્ય છે, પરંતુ તેમની અસર ઊંડી અને લાંબા ગાળાની હોય. વિશ્વ આરોગ્ય સંસ્થા અનુસાર, વિશ્વમાં વૃદ્ધ વસ્તી વધી રહી છે અને બે હજાર ત્રીસ સુધીમાં સાઠ વર્ષથી ઉંમરના લોકોની સંખ્યા એક પોઈન્ટ ચાર અબજ થશે. આમાંથી મોટાભાગના નીચા અને મધ્યમ આવકવાળા દેશોમાં રહેશે. વૃદ્ધાવસ્થામાં શારીરિક અને માનસિક ક્ષમતાઓ ઘટાડો થાય છે, જેમાં સાંભળવામાં મુશ્કેલી, આંખોની સમસ્યા, પીઠ અને ગરદનના દુખાવા, ઓસ્ટિયોઆર્થરાઇટિસ, ડાયાબિટીસ અને ડિપ્રેશન અને ડિમેન્શિયા જેવી સમસ્યાઓ સામાન્ય છે. આ ઉપરાંત વૃદ્ધોમાં ફ્રેઇલ્ટી, પેશાબની અસંયમ, પડી જવું અને પ્રેશર અલ્સર જેવી ગેરિએટ્રિક સિન્ડ્રોમ્સ પણ વધે છે. આ તમામ સમસ્યાઓને ધ્યાનમાં રાખી વૈજ્ઞાનિક અભ્યાસો, આંકડાઓ અને વ્યવહારુ સલાહોના આધારે આ આદતોને વિસ્તારથી સમજાવીશું. અમેરિકાના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓન એજિંગ અનુસાર, વૃદ્ધોમાં સ્વસ્થ જીવનશૈલી અપનાવવાથી આયુષ્યમાં પાંચથી દસ વર્ષનો વધારો થઈ શકે. અમે દરેક આદતના જોખમો, વૈજ્ઞાનિક પુરાવા, વાસ્તવિક ઉદાહરણો અને બદલાવ માટેના વ્યવહારુ પગલાંની વાત કરીશું, જેથી તમે તમારા જીવનમાં તેને અમલમાં મૂકી શકો. જે તમારે પંચોતેર વર્ષની ઉંમરે તાત્કાલિક બંધ કરવું. લાંબા સમય સુધી બેસી રહેવાની આદત. તમે સાંભળ્યું જ હશે કે "sitting is the new smoking", એટલે કે લાંબા સમય સુધી બેસી રહેવું હવે ધૂમ્રપાન જેટલું જ ખતરનાક માનવામાં આવે છે. સિત્તેર વર્ષની ઉંમર પછી, જ્યારે આપણા સ્નાયુઓ પહેલેથી જ નબળા થવા લાગે છે, ત્યારે આખો દિવસ સોફા કે ખુરશી પર બેસી રહેવું તમારા શરીરને વધુ નુકસાન પહોંચાડે છે. તમારા પગની તાકાત ધીમે ધીમે ખતમ થવા લાગે, પીઠમાં દુખાવો થાય છે અને હૃદયની બીમારીઓનું જોખમ પણ વધે છે. જો તમે દિવસનો મોટાભાગનો સમય ટીવી જોતા વિતાવો છો, તો આ ચેતવણીની ઘંટડી છે. મેયો ક્લિનિકના અભ્યાસ અનુસાર, લાંબા સમય સુધી બેસી રહેવું મેટાબોલિક સિન્ડ્રોમનું કારણ બને છે, જેમાં વજન વધવું, હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવી સમસ્યા શામેલ છે. ખાસ કરીને પંચોતેર વર્ષની ઉંમરના લોકોમાં આ આદત હાર્ટ ડિસીઝ, સ્ટ્રોક અને અકાળ મૃત્યુનું જોખમ વધારે છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે વધુ બેસી રહેવાથી વૃદ્ધોમાં મૃત્યુ દર વધે છે. તેમાં સ્નાયુઓની નબળાઈ, સંતુલનની સમસ્યા અને માનસિક તીક્ષ્ણતા ઘટવી જેવા કારણો છે. ઉદાહરણ તરીકે, જો તમે દિવસમાં આઠ કલાકથી વધુ બેસો, તો તમારા હિપ ફ્લેક્સર્સ ટાઈટ થાય છે અને ગ્લુટ્સ નબળા પડે, જે પીઠનો દુખાવો અને પડી જવાનું જોખમ વધારે છે. હાર્વર્ડ સ્કૂલ ઓફ પબ્લિક હેલ્થના જણાવ્યા અનુસાર, લાંબા સમય સુધી બેસી રહેવું ટાઈપ ટુ ડાયાબિટીસ અને હાર્ટ ડિસીઝનું જોખમ વધારે છે. વિશ્વ આરોગ્ય સંસ્થા અનુસાર, નિષ્ક્રિય જીવનશૈલી વૃદ્ધોમાં ફ્રેઇલ્ટી અને અન્ય સમસ્યાઓને વધારે. ભારતમાં ઘણા વૃદ્ધો ઘરમાં બેસીને ટીવી જુએ છે, જે તેમના સ્નાયુઓ નબળા બનાવે અને પડી જવાના કિસ્સાઓ વધારે છે. એક સર્વે અનુસાર, સિત્તેર વર્ષથી વધુ ઉંમરના પચાસ ટકાથી વધુ વ્યક્તિઓ દિવસમાં છ કલાકથી વધુ બેસે છે. તેમના આરોગ્યને અસર કરે, શરીરમાં બ્લડ સર્ક્યુલેશન ધીમું કરે, જેનાથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધે છે અને કાર્ડિયોમેટાબોલિક સ્વાસ્થ્ય બગડે. આનાથી માનસિક સ્પષ્ટતા અને યાદશક્તિ પણ અસરગ્રસ્ત થાય છે. યેલ મેડિસિનના અભ્યાસ અનુસાર, આ આદત ડાયાબિટીસ, હાર્ટ હેલ્થની સમસ્યાઓ, વજન વધવું, ડિપ્રેશન, ડિમેન્શિયા અને કેન્સર જેવા રોગો સાથે જોડાયેલી છે. જો કે, કેટલાક અભ્યાસો દર્શાવે કે વાંચન અથવા માનસિક કસરતો જેવી બેસી રહેવાની પ્રવૃત્તિઓ હાનિકારક નથી, જો તેમાં શારીરિક પ્રવૃત્તિનું સંતુલન હોય. તમારે કલાકો સુધી વ્યાયામ કરવાની જરૂર નથી. બસ દર અડધા કલાકે ઊભા થાઓ, થોડીવાર ટહેલો, પગને સ્ટ્રેચ કરો અને હળવું ચાલો. આનાથી તમારા સાંધામાં લચીલાપણું જળવાઈ રહે અને તમારી ઉંમર ગમે તેટલી હોય, તમારું શરીર તમારો સાથ આપશે. અભ્યાસો દર્શાવે છે કે ઊભા થઈને અથવા હળવી હલચલથી ઇન્સ્યુલિન સંવેદનશીલતા સુધરે. દરરોજ ત્રીસ મિનિટની વોકિંગ હાઈ બ્લડ પ્રેશર અને સ્ટ્રોકનું જોખમ ઘટાડે છે. ટીવી જોતી વખતે વિરામમાં ઊભા થાઓ અને ઘરના નાના કામ કરો અથવા સ્ટેન્ડિંગ ડેસ્કનો ઉપયોગ કરો. યોગ અથવા તાઈ ચી જેવી કસરતોનું સંતુલન જાળવો. ઉદાહરણ તરીકે, ઇઠ્યોતેર વર્ષના ઉમેશભાઈ બેસી રહેવાની આદત છોડી અને દરરોજ ગાર્ડનમાં ચાલવા લાગ્યા, જેનાથી તેમની પીઠનો દુખાવો ઘટ્યો, ઊર્જા વધી અને તેઓ વધુ સ્વતંત્ર અનુભવે છે.
વૃદ્ધાવસ્થામાં બેસી રહેવું આરામ આપે છે, પરંતુ તથ્ય તો એ છે કે શરીરને નુકસાન પણ પહોંચાડે. બીજું તથ્ય એ છે કે વ્યાયામ માટે જિમ જરૂરી છે, પરંતુ ઘરમાં હળવી હલચલ પણ પર્યાપ્ત છે. આવા મિથને તોડીને તમારા આરોગ્યને સુધારો. બીજી આદત: ઊંઘની અવગણના. ઘણા લોકો પંચોતેર વર્ષે એવું માને કે ઓછું સૂવું એ ઉંમરનો હિસ્સો છે, પરંતુ આ સાચું નથી. આપણા શરીરને ચાલીસ વર્ષની ઉંમરે જેટલી ઊંઘ જરૂરી હોય, એટલી જ પંચોતેર વર્ષની ઉંમરમાં પણ જરૂરી હોય. જ્યારે તમે ઊંઘ સાથે સમજોતા કરો તો મોડી રાત સુધી ટીવી જોવો, દિવસે ઝોલા ખાઓ અને રાત્રે આમતેમ ફરતા રહો, તો એની અસર તમારા મગજ પર થાય અને યાદશક્તિ નબળી પડે, મૂડ ચીડિયું થઈ જાય અને ડાયાબિટીસ કે હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓનું જોખમ વધે છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓન એજિંગ અનુસાર, વૃદ્ધોને સાતથી નવ કલાકની ઊંઘ જરૂરી છે, પરંતુ ઘણા લોકો અનિદ્રા અથવા તો વારંવાર જાગવું સામાન્ય છે. વૃદ્ધાવસ્થામાં ઊંઘના પેટર્નમાં ફેરફાર થાય, જેમાં વહેલું સૂવું અને વહેલું જાગવું, પરંતુ કુલ ઊંઘની માત્રા સમાન રહે. સામાન્ય સમસ્યાઓમાં પીડા, રાત્રે પેશાબ જવું, અનિદ્રા અને ડેટાઇમ સ્લીપનેસ સામેલ છે. સિત્તેરથી ચાલીસ ટકા વૃદ્ધો ક્રોનિક ઊંઘની સમસ્યામાં હોય. પચાસ ટકા કેસ અજ્ઞાત રહે અને ઊંઘની કમીથી હાર્ટ ડિસીઝ, સ્ટ્રોક, ડિપ્રેશન, ધ્યાનની કમી અને પડી જવાનું જોખમ વધી જાય. અપૂરતી ઊંઘ ડિપ્રેશન અને ડિમેન્શિયા સાથે જોડાયેલી છે. આંકડા દર્શાવે છે કે સાઈઠ ટકા વૃદ્ધો ઊંઘની સમસ્યાઓથી પીડાય, જે તેમના જીવનની ગુણવત્તા ઘટાડે. સારી ઊંઘની શરૂઆત દિવસથી થાય છે. સવારે થોડો સમય ધૂપમાં વિતાવો, દિવસે કેફીન ઓછું કરો અને સૂતા પહેલા ઓછામાં ઓછું એક કલાક પહેલા મોબાઈલ, ટીવી કે લેપટોપ બંધ કરી. નેશનલ કાઉન્સિલ ઓન એજિંગ અનુસાર, નિયમિત શેડ્યૂલ રાખો, દિવસનું નેપ ટાળી હળવા વ્યાયામ કરો અને પ્રકાશના સ્પર્શ, શારીરિક પ્રવૃત્તિ, ભોજનનો સમય અને વાતાવરણને નિયંત્રણ કરો. અમારા એક વાચક બોતેર વર્ષની સુષમાબેનને અનિદ્રા હતી, પરંતુ રાત્રે સ્ક્રીન ટાળી મેડિટેશન અપનાવ્યું, જેનાથી તેમનો મૂડ અને ઊર્જા સુધરી. વૃદ્ધોને ઓછી ઊંઘની જરૂર હોય, પરંતુ તથ્ય તો એ છે કે સાતથી નવ કલાક જરૂરી છે. બીજું મિથ એ છે કે દિવસે નેપ સારી છે, પરંતુ રાતની ઊંઘને અસર કરે. ત્રીજી વસ્તુ, જે કદાચ સૌથી સામાન્ય, તે છે જૂની દવાઓને વિચાર્યા વગર લેતા રહેવું. ઘણા લોકો એવું વિચારે કે હજુ પણ જરૂરી છે. નહીં, ઉંમર સાથે તમારી કિડની, લીવર અને ચયાપચય બદલાઈ જાય છે. આથી જે દવા પહેલાં ઠીક લાગતી તે હવે નુકસાનકારક પણ કરી શકે છે. જો તમે રોજ પાંચથી વધુ દવા લ્યો છો, તો દર છ મહિને તમારા ડૉક્ટરને પૂછો, શું આ બધી દવાઓ હજુ જ જરૂરી છે? શું આમાંથી કોઈ એકબીજા સાથે ટકરાતી તો નથી ને? પોલીફાર્મસી, એટલે કે પાંચ અથવા તો વધુ દવાઓનો ઉપયોગ, વૃદ્ધોમાં સામાન્ય છે અને એડવર્સ ડ્રગ રિએક્શન પડી જવું, ડિલિરિયમ અને અનુપાલનની સમસ્યા પેદા થાય. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓન એજિંગ અનુસાર, આનાથી હોસ્પિટલાઇઝેશન અને મૃત્યુનું જોખમ વધે. મેયો ક્લિનિક પ્રોસીડિંગ્સમાં જણાવ્યા અનુસાર, ઉંમર વધતા દવાઓની ઇન્ટરેક્શન્સથી ટોક્સિસિટી અને ફેટિલિટી વધે. એક અભ્યાસમાં વૃદ્ધોમાં પોલીફાર્મસીથી હોસ્પિટલાઇઝેશન અને મૃત્યુદર વધ્યો અને ભારતમાં વૃદ્ધોમાં પોલીફાર્મસી સામાન્ય છે, જે દવાઓની ઇન્ટરેક્શનને કારણે અનુસારમાં પેદા થાય. ડિપ્રેસ્ક્રાઇબિંગ એટલે કે અનાવશ્યક દવાઓ બંધ કરવી. યુસીઆઈ હેલ્થ અનુસાર, કિડની ઇમ્પેરમેન્ટ અને કોગ્નિટિવ ડિસફંક્શન ઘટે છે. અમારા બીજા એક વાચક એંસી વર્ષના હર્ષદભાઈએ સાત દવાઓ લેતા હતા, પરંતુ રિવ્યૂ પછી બંધ કરી અને તેમની નબળાઈ ઘટી. મિથ કે વધુ દવાઓ વધુ આરોગ્ય આપે છે, પરંતુ તથ્ય તો એ છે કે જોખમ પણ વધારે. ચોથી આદત જે પંચોતેર વર્ષની ઉંમરે ખૂબ ધ્યાન આપવા જેવી: તણાવને અંદર દબાવી રાખવો. જ્યારે આપણે જીવનના ઘણા ફેરફારોમાંથી પસાર થઈએ, જેમ કે બાળકોનું દૂર ચાલ્યા જવું, જીવનસાથીનું અવસાન કે શારીરિક નબળાઈ, ત્યારે ઘણીવાર આપણે આપણી લાગણીઓને દબાવી દઈએ છીએ. પરંતુ અંદર ને અંદર આ તણાવ શરીરમાં ઝેરની જેમ ફેલાવા લાગે છે, જે હાઈ બ્લડ પ્રેશર, હૃદયની બીમારી અને કેન્સર સુધીનું મૂળ બની શકે. ક્રોનિક તણાવ વૃદ્ધોમાં કોર્ટિસોલ વધારે છે, જે કોલેસ્ટ્રોલ અને બ્લડ શુગર વધારે. તે અનિદ્રા, ડિપ્રેશન, એન્ઝાયટી, કોગ્નિટિવ ડિક્લાઇન અને અલ્ઝાઇમર્સનું કારણ બને છે. મિત્રો, તણાવથી માનસિક સ્વાસ્થ્ય બગડે અને ક્રોનિક પેઇન વધે છે. તણાવથી ટેલોમિયર ટૂંકા થાય, જે એજિંગને વેગ આપે છે. ભારતમાં વૃદ્ધોમાં તણાવનું પ્રમાણ ઊંચું છે, જે એકલતા અને આર્થિક સમસ્યાઓથી વધે છે. તમારે ખુલીને વાત કરવી પડે, પછી તે તમારો દીકરો હોય, જૂનો મિત્ર કે કાઉન્સેલિંગ લઈ રહ્યા હોય. જો નેશનલ કાઉન્સિલ ઓન એજિંગ અનુસાર, તણાવના કારણો જેમ કે કેરગિવિંગ અને લોનલીનેસને ઓળખીને મેડિટેશન, યોગા અને સોશિયલ સપોર્ટ અપનાવવો જોઈએ. ઉદાહરણ તરીકે, છોતેર વર્ષની વીણાબેને પતિના અવસાન પછી તણાવ દબાવ્યો હતો અને પરંતુ કાઉન્સેલિંગથી તેમનું બ્લડ બ્લડ પ્રેશર નિયંત્રણમાં આવ્યું. મિથ્ય તો એ છે કે તણાવ વૃદ્ધાવસ્થાનો ભાગ, પરંતુ તથ્ય એ કે તેને મેનેજ કરી શકાય. પાંચમી આદત જે ઘણા લોકો આ ઉંમરે નથી છોડી શકતા તે છે ખોરાક ફક્ત પેટ ભરવા માટે ખાઓ. ઘણા વૃદ્ધો એવું કહે છે કે હવે તો ખોરાકનો સ્વાદ જ નથી ગમતો, પરંતુ સચ્ચાઈ તો એ છે કે હવે તમારે તમારા શરીરને વધુ પોષણ આપવાની જરૂર છે, નહીં કે ફક્ત પેટ ભરવાનું. પ્રોસેસ્ડ ફૂડ, રિફાઇન્ડ ખાંડ અને વધુ મીઠુંવાળી વસ્તુઓ તમારા શરીરને ધીમે ધીમે નબળું બનાવે છે, ખાસ કરીને જો તમારી હાડકાં નબળા હોય કે સ્નાયુઓમાં તાકાત ઓછી થઈ રહી હોય. તો મિત્રો, તમારે ડાયટનું યોગ્ય હોવું ખૂબ જ જરૂરી છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓન એજિંગ અનુસાર, વૃદ્ધોને ફળો, શાકભાજી, પ્રોટીન અને લો-કેલરી ન્યુટ્રિઅન્ટ્સની જરૂર છે. પ્રોસેસ્ડ ફૂડ અને વધુ શુગર મેટાબોલિઝમ બગાડે છે અને વજન પણ વધારે છે. પ્રોટીનની કમી સ્નાયુઓ નબળા કરે. વધુ સોડિયમ બ્લડ પ્રેશર વધારે. ઉંમર વધતા કેલરીની જરૂર ઘટે છે, પરંતુ વિટામિન ડી, કેલ્શિયમ અને ફાઇબર વધુ જોઈએ છે. તમારું ભોજન રંગબેરંગી અને તાજું હોવું જોઈએ. દરરોજ ફળ, લીલી શાકભાજી, પ્રોટીનથી ભરપૂર વસ્તુઓ અને હેલ્ધી ફેટ્સ શામેલ કરો. આ તમને તાકાત આપશે અને મૂડ, ઊંઘ અને મગજ સારી અસર કરશે. મિત્રો, પંચોતેર પછી કેલ્શિયમ અને ફાઇબર વધારો અને નિયમિત ભોજન કરો. મિત્રો, પંચોતેર વર્ષના અરુણાભાઈએ પ્રોસેસ્ડ ફૂડ છોડીને તાજો ખોરાક અપનાવ્યો, જેનાથી તેમના હાડકાં મજબૂત થયા. મિથ્ય એ છે કે વૃદ્ધાવસ્થામાં ઓછું ખાવું જોઈએ, પરંતુ તથ્ય એ છે કે પોષક તત્વ વધુ જોઈએ. અંતમાં એક એવી વસ્તુ કે જે તમારે તાત્કાલિક બંધ કરી દેવી, તે છે પોતાની જાતની બીજી સાથે સરખામણી કરવી. એ તો મારા કરતાં વધુ ફિટ છે, તેનું કુટુંબ તો દર અઠવાડિયે મળવા આવે છે, હું આટલો એકલો કેમ છું? આવી વાતો ધીમે ધીમે તમારા આત્મવિશ્વાસને ખતમ કરી શકે છે. તમારે સમજવું પડે કે દરેક વ્યક્તિનું જીવન, શરીર અને અનુભવ અલગ હોય. સોશિયલ કમ્પેરિઝન વૃદ્ધોમાં આત્મસન્માન ઘટાડે અને ડિપ્રેશન વધારે. ડાઉનવર્ડ કમ્પેરિઝન સ્વ-વર્ધન કરે છે, પરંતુ અપવર્ડ કમ્પેરિઝન નિરાશા પેદા કરે. વૃદ્ધાવસ્થામાં સોશિયલ કમ્પેરિઝન સબ્જેક્ટિવ એજ અને હેલ્થને અસર કરે. વિશ્વ આરોગ્ય અનુસાર, એજિંગ અને સોશિયલ કમ્પેરિઝન આરોગ્યને અસર કરે. ઘણા વૃદ્ધોને સોશિયલ મીડિયા પર કમ્પેર કરીને ડિપ્રેશન અનુભવે છે. મિત્રો, ચુમોતેર વર્ષના કમલાબેને મિત્રો સાથે સરખામણી કરમી આત્મવિશ્વાસ ગુમાવ્યો, પરંતુ પોતાની સારી બાબતો પર ધ્યાન આપી ખુશ થયા. તમારા જીવનની સારી બાબતો પર ધ્યાન આપો અને ગ્રેટિટ્યૂડ જર્નલ રાખો. સોશિયલ મીડિયા મર્યાદિત કરો અને સ્વમાન વધારતી પ્રવૃત્તિઓ અપનાવો. મિથ્ય એ છે કે સરખામણી પ્રેરણા આપે છે, પરંતુ તથ્ય તો એ છે કે નિરાશા વધારે. દરેક દિવસ એક આશીર્વાદ છે અને પંચોતેર વર્ષની ઉંમર રોકવાની ઉંમર નથી. આ તે સમય છે જ્યારે તમે તમારું જીવન તમારી રીતે જીવી શકો. તમે ઘણું કર્યું છે, ઘણું શીખ્યા. હવે સમય એ છે કે બધું પોતાના માટે વાપરવાનો. આ આદતો બદલી તમે સ્વસ્થ અને ખુશ જીવન જીવો. નાના ફેરફાર મોટા પરિણામો આપે. આપણા વાચક મિત્રો, પ્રશ્ન હવે એ છે કે કેટલી ઉંમર પછી આ આદતો મહત્વની છે? પંચોતેર વર્ષ પછી, પરંતુ વહેલું શરૂ કરવું. તણાવ કેવી રીતે મેનેજ કરવો? જવાબ: મેડિટેશન, વાતચીત અને હોબી અપનાવો. પ્રશ્ન: ડાયટમાં શું સામેલ કરવું? તો તેનો જવાબ છે તાજા ફળો, શાકભાજી અને પ્રોટીન.
જો તમે આમાંથી કંઈક અપનાવશો તો તમારું જીવન વધુ સુંદર બનશે. યાદ રાખો, નાની નાની વસ્તુઓ બંધ કરવી એ જ મોટા ફેરફારની શરૂઆત છે. પંચોતેર વર્ષની ઉંમરે શારીરિક પ્રવૃત્તિ શરૂ કરવી સલામત છે. પંચોતેર વર્ષની ઉંમરે શારીરિક પ્રવૃત્તિ શરૂ કરવી સલામત અને ફાયદાકારક છે, પરંતુ ડોક્ટરની સલાહ સાથે અને તમારી શારીરિક ક્ષમતાને અનુરૂપ હોવી જોઈએ. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓન એજિંગ અનુસાર, મિત્રો, વૃદ્ધો માટે દર અઠવાડિયે એકસો પચાસ મિનિટની મધ્યમ એરોબિક પ્રવૃત્તિ, જેમ કે ઝડપી ચાલવું અને સ્નાયુઓને મજબૂત કરવાની કસરતો, જેમ કે લાઇટ વેઇટ લિફ્ટિંગ અને ફાયદાકારક છે. જો તમે નવા છો તો દિવસમાં દસથી પંદર મિનિટની હળવી ચાલથી શરૂઆત કરો અને ધીમે ધીમે સમય વધારો. યોગ, તાઇચી કે સ્ટ્રેચિંગ જેવી પ્રવૃત્તિઓ સંતુલન અને લચીલાપણું જાળવે છે, જે પડી જવાનું જોખમ ઘટાડે. અને આપણા એક વાચક ઇઠ્ઠોતેર વર્ષના શાંતિબેને ડોક્ટરની સલાહથી દરરોજ વીસ મિનિટનું ગાર્ડનમાં ચાલવાનું શરૂ કર્યું, જેનાથી તેમનો પીઠનો દુખાવો ઘટ્યો અને ઊર્જા વધી. જો તમને હૃદયની બીમારી, આર્થરાઇટિસ કે અન્ય ક્રોનિક બીમારી હોય તો મિત્રો, તમારે ડોક્ટરની મંજૂરીથી વ્યાયામની શરૂઆત કરવી. આનાથી લાંબા સમય સુધી બેસવાની આદતના કારણે નુકસાનને ઘટાડી શકે છે અને હૃદય, સ્નાયુઓ અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. પ્રશ્ન: વૃદ્ધાવસ્થામાં ઊંઘની સમસ્યાઓને કેવી રીતે દૂર કરવી? તો જવાબ છે, વૃદ્ધાવસ્થામાં ઊંઘની સમસ્યાઓ જેમ કે અનિદ્રા, વારંવાર જાગવું, દિવસે ઝોલા આવવા સામાન્ય હોય, પરંતુ તેને મેનેજ કરી શકાય. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓન એજિંગના જણાવ્યા અનુસાર સાતથી નવ કલાકની ઊંઘ વૃદ્ધો માટે જરૂરી છે. ઊંઘ સુધારવા માટે નિયમિત ઊંઘનું શેડ્યૂલ રાખો, એટલે કે રોજ એક જ સમયે સૂવું અને જાગવું. દિવસે કેફીન અને નિકોટિન ટાળો, કારણ કે ઊંઘને અસર કરી શકે. સૂતા પહેલા ઓછામાં ઓછું એક કલાક પહેલા સ્ક્રીન, ટીવી, મોબાઈલ, લેપટોપ બંધ કરો, કારણ કે બ્લુ લાઇટ મેલાટોનિન ઉત્પાદન ઘટાડે. સવારે પંદરથી ત્રીસ મિનિટ સૂર્યપ્રકાશમાં વિતાવો, જે શરીરની બાયોલોજિકલ ઘડિયાળને નિયંત્રણ કરે. દિવસે લાંબા નેપ્સ ટાળો, ખાસ કરીને સાંજે, કારણ કે તે રાતની ઊંઘને અસર કરે. હળવો વ્યાયામ, જેમ કે સાંજે ચાલવું, ઊંઘની ગુણવત્તા સુધારે છે. આપણા એક વાચક પંચોતેર વર્ષના રમણભાઈએ રાત્રે મોબાઈલનો ઉપયોગ બંધ કર્યો અને સવારે ધૂપમાં બેસવાનું શરૂ કર્યું. તેમની ઊંઘ નિયમિત થઈ અને ઊંઘની સમસ્યા ચાલી ગઈ. તો ડૉક્ટરની સલાહ લો, કારણ કે અનિદ્રા સ્લીપ એપનિયા કે અન્ય તબીબી સમસ્યાનું લક્ષણ હોઈ શકે. આવી આદતો અપનાવવાથી ડિપ્રેશન, યાદશક્તિની સમસ્યા અને શારીરિક નબળાઈ ઘટાડે છે. પ્રશ્ન: વૃદ્ધો માટે પોષણયુક્ત ખોરાકનું આયોજન કેવી રીતે કરવું? તેનો જવાબ છે, પંચોતેર વર્ષની ઉંમરે ખોરાક ફક્ત પેટ ભરવા માટે નહીં, શરીરને પોષણ આપવા માટે હોવો જોઈએ.
વૃદ્ધોને ફળો, શાકભાજી, આખા અનાજ, લીન પ્રોટીન જેમ કે દાળ, બીન્સ, ઈંડા, માછલી અને હેલ્ધી ફેટ્સ જેમ કે નટ્સ, ઓલિવ ઓઇલની જરૂર છે. કેલ્શિયમ અને વિટામિન ડી: દૂધ, દહીં, લીલા શાકભાજી હાડકાની મજબૂતી માટે જરૂરી છે, જ્યારે ફાઇબર ઓટ્સ, ફળો અને શાકભાજી પાચન અને હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. પ્રોસેસ્ડ ફૂડ, વધુ ખાંડ અને મીઠું ટાળવું જોઈએ, કારણ કે તે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને વજન વધારે. દરરોજ પાંચથી છ નાના ભોજન લે, જેમાં વિવિધ રંગનો ફળ હોય, શાકભાજી શામેલ હોય. પાણી પીવાનું ભૂલશો નહીં, કારણ કે ડિહાઇડ્રેશન વૃદ્ધોમાં સામાન્ય છે. આપણા વાચક છોતેર વર્ષના નરેન્દ્રભાઈએ પ્રોસેસ્ડ નાસ્તાને બદલે ફળો અને નટ્સ ખાવાનું શરૂ કર્યું, જેનાથી તેમનું બ્લડ શુગર નિયંત્રણમાં આવ્યું. જો તમને ચાવવામાં કે પચાવવામાં તકલીફ હોય તો ડોક્ટર કે ડાયટિશિયનની સલાહ લો, જેઓ સૂપ, સ્મૂધી કે સોફ્ટ ફૂડનું આયોજન પણ કરી શકે. WHO અનુસાર સંતુલિત આહાર વૃદ્ધોમાં સમસ્યાઓની નબળાઈ અને ક્રોનિક રોગોનું જોખમ ઘટાડે છે. તેના નાના ફેરફાર, જેમ કે ઘરે રાંધેલું ભોજન અને તાજા ઘટકોનો ઉપયોગ, લાંબા ગાળે મોટો ફરક લાવે છે. પ્રશ્ન: સામાજિક અલગતાને ઘટાડવા માટે ઘરે રહીને શું કરી શકાય? તો જવાબ છે, સામાજિક અલગતા ઘટાડવા માટે ઘરે રહીને ઘણું કરી શકાય, ખાસ કરીને જો શારીરિક મર્યાદાઓ અથવા બહાર જવાની મુશ્કેલી હોય તો. નેશનલ કાઉન્સિલ ઓન એજિંગ અનુસાર, સામાજિક જોડાણ માનસિક સ્વાસ્થ્ય અને યાદશક્તિ, આયુષ્ય વધારે છે. ઘરે રહીને તમે ફોન કે વિડિયો કોલ દ્વારા મિત્રો, પરિવાર, પૌત્ર-પૌત્રીઓ સાથે વાત કરી શકો. ઓનલાઈન પ્લેટફોર્મ જેમ કે વોટ્સએપ કે ઝૂમ દ્વારા વર્ચ્યુઅલ ગેટ-ટુગેધરનું આયોજન કરો. ઓનલાઈન સમુદાયો જેમ કે સિનિયર સિટીઝન ફોરમ્સ અને હોબી આધારિત ગ્રુપ્સમાં જોડાઓ અને જ્યાં તમે સામાન્ય રુચિ અનુસાર ધરાવતા લોકો એની સાથે વાતચીત કરો. ઘરે નાની પ્રવૃત્તિઓ જેમ કે પત્ર લખવું, ઓનલાઈન ગેમ્સ રમવું કે વાંચન ક્લબમાં જોડાવું જોડાણ વધારે છે. આપણા એક વાચક એંસી વર્ષના સુરેખાબેને વોટ્સએપ ગ્રુપ દ્વારા તેમના જૂના મિત્રો સાથે ફરીથી જોડાણ કર્યું, જેનાથી તેમની એકલતા ઘટી. જો ટેકનોલોજીનો ઉપયોગ મુશ્કેલ લાગે તો પરિવારના સભ્ય કે યુવાનોની મદદ લો, જેઓ તમને સ્માર્ટફોન કે ઇન્ટરનેટ શીખવી શકે. મિત્રો, સામાજિક જોડાણ ડિપ્રેશન અને ડિમેન્શિયાનું જોખમ પચાસ ટકા સુધી ઘટાડે છે. નાના પગલાં, જેમ કે દરરોજ એક વ્યક્તિ સાથે વાત કરવી, એકલતાને દૂર કરી શકે. પ્રશ્ન: વૃદ્ધાવસ્થામાં તણાવને ઘટાડવા માટે કઈ પ્રવૃત્તિઓ ફાયદાકારક છે? તો તેનો જવાબ છે, વૃદ્ધાવસ્થામાં તણાવ ઘટાડવા માટે નાની અને સરળ પ્રવૃત્તિઓ અસરકારક છે, જે માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને સુધારે.
હાર્વર્ડ મેડિકલ અનુસાર, ક્રોનિક તણાવ કોર્ટિસોલનું સ્તર વધારે, જે હૃદયરોગ, ડિપ્રેશન અને કોગ્નિટિવ ડિક્લાઇનનું જોખમ વધારે છે. તણાવ ઘટાડવા માટે દરરોજ દસથી પંદર મિનિટ માટે મેડિટેશન કે ડીપ બ્રીથિંગ એક્સરસાઇઝ કરવી. યોગા, તાઇ ચી જેવી પ્રવૃત્તિઓ શરીર અને મનને શાંત કરે. ગ્રેટિટ્યૂડ જર્નલ રાખો, જેમાં તમે દરરોજ ત્રણ એવી વસ્તુ લખો જેના માટે તમે આભારી છો. સામાજિક જોડાણ પણ તણાવ ઘટાડે. તેથી મિત્રો, પરિવાર સાથે વાતચીત કરો અથવા સ્થાનિક સમુદાયના કાર્યક્રમોમાં ભાગ લો. હોબી જેમ કે ગાર્ડનિંગ, પેઇન્ટિંગ કે સંગીત મનને વ્યસ્ત રાખે. આપણા વાચક સિત્યોતેર વર્ષના શારદાબેન દરરોજ સવારે દસ મિનિટનું મેડિટેશન અને ગાર્ડનિંગ શરૂ કર્યું, જેનાથી તેમનું બ્લડ પ્રેશર નિયંત્રણમાં આવ્યું અને તણાવ ઘટ્યો. મેને તણાવ મેનેજમેન્ટ વૃદ્ધોમાં ડિપ્રેશન અને અલ્ઝાઇમર્સનું જોખમ ઘટાડે છે. જો તણાવ ખૂબ વધારે હોય તો કાઉન્સેલર કે થેરાપિસ્ટની મદદ લો. નાની શરૂઆત કરો, જેમ કે દરરોજ પાંચ મિનિટ બેસી શ્વાસ પર ધ્યાન આપવું. ધીમે ધીમે આ પ્રવૃત્તિ વધારો. પંચોતેર વર્ષની ઉંમર એ જીવનનો અંત નથી, પરંતુ એક નવી શરૂઆત છે. એક એવો તબક્કો જ્યાં તમે તમારી જાતને વધુ સારી સમજો, તમારા અનુભવોનો ઉપયોગ કરો અને જીવનને સંપૂર્ણ રીતે જીવી શકો. આ લેખમાં ચર્ચાયેલી આદતો: લાંબા સમય સુધી બેસવું, ઊંઘની અવગણના, જૂની દવાઓ વિચાર્યા વગર લેવી, તણાવ દબાવવો, ખોરાક ફક્ત પેટ ભરવા માટે ખાવો, પોતાની જાતની બીજા સાથે સરખામણી કરવી, સામાજિક અલગતા, નિયમિત આરોગ્ય તપાસની અવગણના, ધૂમ્રપાન કે અતિશય આલ્કોહોલનું સેવન અને નવું શીખવાનું બંધ કરવું. છોડવાથી તમે તમારા શારીરિક અને માનસિક ભાવનાત્મક સ્વાસ્થ્યને સુધારી શકો છો. વૈજ્ઞાનિક પુરાવા અને વાસ્તવિક ઉદાહરણો દર્શાવે છે કે નાના ફેરફારો મોટા પરિણામો લાવે છે. દરેક દિવસ એક નવી તક છે, એક એવી તક જેમાં વધુ સ્વસ્થ, ખુશ અને સ્વતંત્ર જીવન જીવી શકો. તો મિત્રો, આજથી જ શરૂઆત કરો અને એક નાનું પગલું લો. પછી દરરોજ દસ મિનિટ ચાલવું હોય, મિત્રને ફોન કરવો હોય કે નવું કંઈક શીખવું હોય. તો યાદ રાખો, તમારું જીવન તમારા હાથમાં છે અને આ ઉંમરે પણ તેને વધુ સુંદર બનાવી શકો છો. તો મિત્રો, આજની આ માહિતી આપણે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો અને વીડિયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમારા મિત્રો સાથે અને પરિવારજનો સાથે શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.